આ વરિયાળીના પાકમાં જઈએ, બરાબર? આપણે આજે વરિયાળીનો પાક જે છે આ કેટલા વીઘામાં છે આપણે?
આ 2 વીઘા, આ એક વીઘો ને બીજી આમ ચાયડામાં છે.
ટોટલ 2 વીઘા છે, બરાબર?
હા.
તો આ વરિયાળીના પાકની અંદર આ stimrich bio 99નો છંટકાવ કેટલી વખત થયો?
એ એક વાર થયો.
એક વખત થયો.
હા.
તો એક વખત છંટકાવ કરવાથી તમને આ વરિયાળીની અંદર એના ફૂટમાં અને હાઇટમાં તમને શું ડિફરન્સ જોવા મળે?
ફૂટ ને હાઈટ સારી દેખાય એમ બીજા કરતા, એમ કે હા.
બીજા કરતાં સારી છે. ટૂંકમાં હજુ પણ આપણે પિયત પછી 2થી 3 છંટકાવ કરવાના છે.
હા.
ટૂંકમાં આ તો આપણે એક વખત છંટકાવનો રિવ્યૂ છે.
હા.
ટોટલ ત્રણેક વખત છંટકાવ થાય પછી વરિયાળીમાં ચક્કર બેસે ત્યારે પણ એ કરવાનો જ છે.
હા.
પણ બીજા લોકોને ખ્યાલ આવે કે ના ભાઈ, વસ્તુ શું કામકાજ કરે છે.
છે. હા, બરોબર.
હા.
હા.
બરાબર.
હા.
તો આ એક વખત છંટકાવ કરવાથી તો આપણને વરિયાળીના પાકમાં ડિફરન્સ જોવા મળે છે.
હા.
બરાબર. તો એકંદરે આ વસ્તુ પાછળ કોઈ પણ વ્યક્તિ ખર્ચો કરે તો એના સંપૂર્ણપણે નાણાં વસૂલ થાય?
થાય થાય, હા. સારું.
બીજા ખેડૂત મિત્રોને તમે શું કહેવા માગો છો?
ના, સારું એમ કે
દવાનો ઉપયોગ કરવાથી.
સારી સારી એમ કે દવાનો ઉપયોગ કરવાથી જો ફૂટ સારી રહે, એના ચક્કર એકદમ બેસે અને લીલાશ પડતા એકદમ મળે આમ.
બરાબર.
કુમાસમાં સારું રહે એમ.
કેમિકલ દવાનો છંટકાવ કરીએ મનસુખભાઈ, તો શું એ જે મધમાખીનું જે ક્રોસિંગ છે એ થાય નહીં?
હા, એ
એટલે ફૂલમાંથી ફળમાં કન્વર્ટ કરવાનો રેશિયો ઘટી જાય, ટૂંકમાં ઉત્પાદન ઘટે.
હા.
અને જો ઓર્ગેનિક દવાનો કોઈ પણ વ્યક્તિ ઉપયોગ કરે છે ક્રોસિંગ વધી જાય અને ફળની મતલબ વરિયાળીની બેઠક સારી થાય, માલની લાઇટનેસ સારી થાય, વજનમાં સારું રહે, ભાવ સારો આવે અને ઉત્પાદનમાં 25થી 30 ટકાનો વધારો થાય.
તો તો સારું એવું રહે તો જ આપણે ખેડૂતને સારું.